આપી બેન, બતાવો અમને, બરાબર? તમારી પાસે નથી તો બતાવો નહીં અમને.
અમે તો લેખિતમાં રજૂઆત કરેલી છે બેન.
હા, બસ તો તમે બતાવો અમને. હાલો, તમારે એની જાણ અમને કરવાની હોય કે અમારે તમને જાણ કરવાની હોય?
પણ લેખિત
ના ના.
और लड़ेंगे, फिर से लड़ेंगे, फिर से लड़ेंगे। सरकार तेरी तानाशाही।
નવસારી જિલ્લામાંથી ભારત સરકારના એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ સરકારી પ્રોજેક્ટ અંતર્ગત કામ કરતી લાર્સન એન્ડ ટુબ્રો કંપની દ્વારા પોતાના કામદારોના રહેઠાણ માટે કોલોની અને સિમેન્ટ પ્લાન્ટ બનાવવા ગણદેવી તાલુકાના નાંદરખા ગામે 38 ખેડૂતોની અંદાજે 40 વીઘાથી વધુ જમીન માલિકો સાથે ગ્રામ પંચાયતમાં સરપંચ અને તલાટીની ઉપસ્થિતિમાં વાર્ષિક ભાડા પેટે એક વીઘાના 80,000 રૂપિયા અને જમીનમાં આવેલ ઊભા વૃક્ષોની પણ રકમ નક્કી કરી વળતર સાથે ભાડું નક્કી કર્યું હતું. પરંતુ કંપની દ્વારા 38 ખેડૂતોમાં એક જ પ્રકારનો ભાડા કરાર હોવા છતાં એમાં અલગ અલગ ભાડું નક્કી કર્યું. જ્યારે 10 ખેડૂતો જેમણે 6 મહિના બાદ કરાર કર્યો એમને અસરગ્રસ્તોના કહેવા પ્રમાણે ઉચ્ચક અને લાખોમાં ચૂકવણું કર્યું હતું. તો બીજી તરફ ખેડૂતોએ 4 વર્ષ સુધી ભાડામાં વાર્ષિક 10%નો વધારો અને 5 વર્ષે ભાડા કરારને રિન્યૂ કરવાની શરત રાખી હતી. જોકે L&T company દ્વારા ખેડૂતોને ભાડા વધારો પણ આપ્યો નહીં અને આ સાથે જ તેમની જમીનમાં હતા એ વૃક્ષોનું યોગ્ય વળતર ગણવામાં ન આવ્યું. જમીનમાં ફક્ત સામાન મૂકવા કે રો મટીરીયલ નાખવાની વાત હતી, પણ બાદમાં જમીનમાંથી માટી ખોદી કાઢવામાં આવી અને સિમેન્ટ કોન્ક્રીટ પ્લાન્ટ બનાવીને જમીનની ફળદ્રુપતા નષ્ટ કરી નાખી હોવાના આક્ષેપો સાથે L&T કંપનીને જમીન ભાડે આપનાર ખેડૂતોએ 2 મહિના અગાઉ જિલ્લા Congress સાથે મળીને ચીખલી પ્રાંત અને મામલતદારને રજૂઆતો કરી હતી, જેમાં મામલતદાર, ખેડૂતો અને કંપનીના અધિકારીઓ વચ્ચે સમાધાન થયું હતું અને ખેડૂતોને ભાડાનો તફાવત આપવા મુદ્દે કંપની અધિકારીઓ તૈયાર થતા હતા અને ખેડૂતોને ભાડાનો તફાવત આપવા મુદ્દે કંપનીના અધિકારીઓ તૈયાર થયા હતા. પરંતુ 2 મહિના વીતવા છતાં પણ ખેડૂતોને ન્યાય નહીં મળતા ખેડૂતોએ આંદોલન છેડ્યું છે.
આ બાકી જે રહેલી જમીન બાજુમાં, એટલે એની L&T કંપનીથી બાજુમાં, એ લોકો પાણીનો નિકાલ નથી કર્યો, એના માટે મારા ઝાડોનું નુકસાન છે, પ્લસ શાકભાજીને નુકસાન છે. ને સ્થળ પર જોઈને જોવું હોય તો હાજર ઉભેલા જ છે મરેલા ઝાડ. પણ એનું કંઈ વળતર આપવું જોઈએ કે ઝાડ મરી ગયા છે પાણીનો નિકાલ ન થવાથી. લગભગ મેં ત્રણેક વાર રજૂઆત કરી, સોની સાહેબનો મેં એકવાર અહીં આવીને કીધેલું, બાજુમાં સોની સાહેબને ખબર છે.
અધ્યક્ષતામાં ગણદેવીમાં
જોકે L&T કંપનીને અંદાજે 40 વીઘા જમીન ભાડે આપ્યા બાદ ભાડા અને વૃક્ષના વળતરમાં છેતરપિંડી કરનાર કંપની સામે મોરચો માંડનારા ખેડૂતોએ વાંસદાના કોંગી ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં જિલ્લા કોંગ્રેસના પદાધિકારીઓ અને પીડિત ખેડૂતોએ ભાડે આપેલી પોતાની જમીનમાં જ ધરણા કરવા બેઠક લગાવી હતી. ન્યાયની માંગ સાથેના સૂત્રોચ્ચાર તેમજ પ્લેકાર્ડ પણ ખેડૂતો લાવ્યા હતા, પરંતુ સ્થાનિક પોલીસે ધરણાની મંજૂરી ન હોવાનું જણાવી તેમને ઉઠાડી મૂકતા ખેડૂતો ધારાસભ્ય અનંત પટેલ તેમજ જિલ્લા Congress પ્રમુખની આગેવાનીમાં ગણદેવી મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મામલતદારને કંપની દ્વારા કરવામાં આવેલા અન્યાયની સામે ન્યાયની માંગણી કરી ભાડા અને વૃક્ષના વળતરનો તફાવત L&T company પાસે અપાવવા રજૂઆત કરી હતી. જો ન્યાય ન મળે તો આગામી દિવસોમાં Congress પક્ષની સાથે મળી ઉગ્ર આંદોલન કરવાની પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી.
નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના નાદરખા ગામે L&T કંપનીએ અહીંના ખેડૂતો સાથે જે રીતના કરાર કર્યા હતા એ રીતના કરાર મુજબ એમને વળતર ચૂકવ્યું નથી. એમની જમીન ભાડે લેવામાં આવી હતી અને જમીનના ખેતરના જુદા જુદા ખેતીના બાણો તોડી નાખવામાં આવ્યા. વૃક્ષો પ્રમાણે કલમ પ્રમાણે જે વળતર મળતું હતું તે વળતર ન આપીને એમની સાથે ચીટિંગ કર્યું છે અને પ્રાંત અધિકારીના અધ્યક્ષતામાં મામલતદારની સાથે અહીંના તમામ ખેડૂતોની સાથે રહીને અમે સમાધાનની રાહે રસ્તો ફોર્મ્યુલા મૂક્યો હતો, પરંતુ 1-1.5 વર્ષ પછી પણ એમને સમાધાન મળ્યું નથી. એના માટે આજે અમે નવસારી જિલ્લા Congress સમિતિના પ્રમુખની સાથે અમે આજે ધરણા પર બેઠા છે.